sansad geniben thakor અવારનવાર ચર્ચાઓમાં રહે છે. geniben thakor gujaratના અનેક મુદ્દાઓ ઉઠાવે છે. બનાસની આ સિંહણના ગર્જનાના પડઘા સંસદમાં પણ પડ્યા, ત્યારે geniben thakore હવે સીધો જ વડાપ્રધાન Narendra Modiને પત્ર લખી દીધો. પત્રમાં તેમણે મોટી માંગણી કરી છે અને માંગણી કરી છે કે ઓબીસી જે અનામત છે તેને બે ભાગમાં વહેંચવામાં આવે. geniben Thakorની આ માંગણી જે છે તે ખૂબ જ મોટી કહી શકાય. ત્યારે geniben thakore વડાપ્રધાન Narendra Modiને શું પત્ર લખ્યો છે તેના પર એક નજર કરીએ. geniben thakore આ રીતે વડાપ્રધાન Narendra Modiને પત્ર લખ્યો છે. તેમની માંગણી છે, વિષય છે ઓબીસી અનામતને બે ભાગમાં વહેંચવામાં આવે. geniben thakore જે વડાપ્રધાન Narendra Modiને પત્ર લખ્યો છે તેમાં સીધે સીધી માંગણી છે કે ઓબીસી જે અનામત છે તેને બે ભાગમાં વહેંચવામાં આવે. geniben thakor અહીં કહી રહ્યા છે કે ઓબીસી સમાજ, ઓબીસીમાં જે છે તે એકસો ને છેતાલીસ જાતિઓ આવે છે, પરંતુ તેમાંથી ઠાકોર, કોળી, ધોબી, મોચી, વાદી, વાસ્કોડા, ભોઈ, નુતારા, ડબગર, ડફેર, ફકીર, ભુવારિયા, કાગડિયા, ખારવા, મદાર, ભરથર, નટ, બરૈયા, રાવળ, સલાટ, સલાડિયા, વણઝારા, વાઘરી આવી અનેક જાતિઓ છે અને દેશના આઝાદ થયા આટલા વર્ષો પછી પણ આ જાતિઓ જે છે તે વિકાસથી વંચિત છે. geniben thakor આ જાતિઓ ગણાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ જાતિઓને જોઈએ તેટલો અનામતનો લાભ મળતો નથી, તેવું geniben thakor Narendra Modiને પત્રમાં ઉલ્લેખ કરી રહ્યા છે. ત્યારે geniben thakor વધુમાં લખી રહ્યા છે કે દસ બીજા પાંચ કે દસ જાતિઓ એવી છે કે જે આર્થિક અને સામાજિક રીતે ઘણી સમૃદ્ધ છે, છતાં જે ઓબીસી અનામતનો લાભ છે તે આ પાંચ કે દસ જાતિઓ જ મેળવી રહી છે. બાકીની જે જાતિ છે નેવું ટકાથી પણ વધારે લાભો છે તે આ પાંચથી દસ જાતિઓ જ મેળવી રહી છે. બાકીની જે આ બધી જાતિઓ છે જે geniben thakor ગણાવી રહ્યા છે તે જાતિઓને ઓબીસી અનામતનો કોઈ પણ લાભ મળતો નથી, તેવું geniben thakor Narendra Modiને લખેલા પત્રમાં કહી રહ્યા છે. geniben thakor વધુમાં લખી રહ્યા છે કે ઓબીસીમાં આ પાંચ કે દસ આવતી પાંચેક દસ જાતિઓ છે જે સામાજિક રીતે ઘણી સમૃદ્ધ છે, તેમની સરખામણી મારે બતાવેલી અતિ પછાત જાતિઓ ઓબીસીનો મળતો લાભ લઈ શકતી નથી. જે પાંચ કે દસ જાતિઓ છે તેમની સરખામણીએ જે જાતિઓ બીજી છે તે ઓબીસીનો અનામતનો લાભ જે સરકાર દ્વારા આપવામાં આવે છે તે તેમને મળતો નથી.
અહીં geniben thakor લખી રહ્યા છે કે સરકાર દ્વારા સત્યાવીસ ટકા ઓબીસી અનામત મળે છે અને તેમાંથી તેઓ જે જાતિ ગણાવી રહ્યા છે તે સીધો લાભ તેમને મળતો નથી અને ઓબીસીની સત્યાવીસ ટકા અનામતમાંથી ઠાકોર, કોળી અને તેમણે જે જાતિઓ જણાવી તેમની સાથે આવી બીજા અતિ પછાત જાતિઓ છે જેમને છેલ્લા વીસ વર્ષમાં શૈક્ષણિક અને સરકારની નોકરીમાં કેટલો લાભ મળ્યો છે તેનો સર્વે કરવામાં આવે તેવું પણ geniben thakor કહી રહ્યા છે કે અત્યાર સુધી તમે ઓબીસી અનામતના જે લાભ આપ્યા છે તેમાં આ જાતિઓને કેટલો લાભ મળ્યો છે, ખરેખર જે અતિ પછાત જાતિ છે તેમને તમારા જે ઓબીસી અનામતનો તમે લાભ આપો છો સત્યાવીસ ટકા, ખરેખર તમે સર્વે કરાવો કે કેટલો લાભ આ અતિ પછાત જાતિ છે તેમને મળ્યો છે. ત્યારે geniben thakor વધુમાં કહી રહ્યા છે કે માત્ર પાંચ કે દસ જ એવી જાતિઓ છે જે તમારી ઓબીસી અનામતનો લાભ ભોગવી રહી છે, બાકીની જે અતિ નિમ્ન જાતિઓ છે જે ઓબીસીમાં આવે છે, એકસો ને છેતાલીસ જાતિઓ geniben thakor અહીં કહી રહ્યા છે જે અતિ નિમ્ન આવે છે, પરંતુ ઓબીસી અનામતનો લાભ તેમને મળતો નથી અને જો મળે છે તો ઘણો ઓછો મળે છે તેવું geniben thakor અહીં સીધા Narendra Modi ને કહી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ સર્વે બાદ આર્થિક પછાત તરીકે પાંચ કે દસ જાતિઓને અને તેમના જેવી બીજી જાતિઓ જેમણે ઓબીસી અનામતનો લાભ લીધો છે એમને સાત ટકા અનામત આપવામાં આવે તેવું geniben thakor અહીં કહી રહ્યા છે. જો આમ નહીં કરવામાં આવે તો ઓબીસીમાં જાતિઓમાં આર્થિક અને સામાજિક અસમાનતા જે છે તે વધી જશે. આ પાંચ કે દસ જાતિઓ ઓબીસીનો લાભ લઈને વધુ ને વધુ સુખી અને સમૃદ્ધ થતા રહેશે અને આ જે અતિ પછાત જાતિઓ છે તે વધારે ને વધારે પાછળ ધકેલાતા જશે તેવું geniben thakor કહી રહ્યા છે કે જો તમે કોઈ સમાજને ટાંકીને અનામત આપો છો તો પછી અનામત સરખી રીતે વહેંચવામાં આવે. માત્ર પાંચ કે દસ ટકા જે લોકો છે, જે માત્ર પાંચ કે દસ જાતિઓ છે તે જ તમે જે અનામત આપી છે, લાભ આપ્યા છો તેનો લાભ ભોગવી રહી છે ત્યારે તે સમૃદ્ધ અને ઘણા આગળ થઈ રહ્યા છે. બાકી જે અતિ નિમ્ન જાતિ છે તે વધારે નિમ્ન થતી જતી રહી છે અને તમે કહી રહ્યા છો કે ઓબીસી અનામતનો લાભ આ બધી જ જાતિઓને આપવામાં આવે છે, પરંતુ ખરેખર એવું કંઈ જ નથી. તમે પહેલા સર્વે કરાવો અને સર્વે બાદ પણ યોગ્ય પગલાં ભરો તેવું geniben thakor વડાપ્રધાન Narendra Modi ને પત્ર લખી જણાવી રહ્યા છે. ત્યારે geniben thakor વધુમાં કહી રહ્યા છે ઓબીસીમાં આવા બે ભાગ એ અન્ય રાજ્યો જેમ કે મહારાષ્ટ્ર, ઓડિશા, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, હરિયાણા, પશ્ચિમ બંગાળ, બિહાર જેવા અન્ય ઘણા રાજ્યોમાં પણ કરવામાં આવેલ છે, જેથી ઓબીસીમાં આવતી બધા જ સમાજોનો સરખો લાભ મળતો રહે. તો આપ સાહેબને નમ્ર વિનંતી કે આ બીજા રાજ્યોની જેમ gujaratમાં પણ ઓબીસીના બે ભાગ કરવામાં આવે તેવી મારી નમ્ર વિનંતી છે. અહીં geniben thakor વડાપ્રધાન Narendra Modiને સાફપણે કહી રહ્યા છે કે તમે ઓબીસી અનામતમાં ખરેખર જે અનામત આપો છો તેનો લાભ માત્ર ને માત્ર પાંચ કે દસ જાતિઓ જ ભોગી રહી છે. બાકીની જે બીજી જાતિઓ છે, જે geniben thakor વડાપ્રધાન Narendra Modiને લખેલા પત્રમાં ગણાવી રહ્યા છે, તે જાતિઓ અતિ પછાત છે અને તેમને કોઈ પણ પ્રકારે અનામતનો લાભ આપવામાં આવતો નથી. તેથી તે જાતિઓ વધારે અતિ પછાત થતી જઈ રહી છે, પાછળ ધકેલાઈ રહી છે અને જે જાતિઓ આ અનામતનો લાભ ભોગવી રહી છે તે જાતિઓ વધારે સમૃદ્ધ અને સમાજમાં આગળ આવતી રહી છે. જેથી geniben thakor અહીં વડાપ્રધાન Narendra Modiને જેમ બીજા રાજ્યોમાં કાયદો છે તેમ અનામત મુદ્દે gujaratમાં પણ ઓબીસી અનામતના બે ભાગલા કરવાનું કહી રહ્યા છે. તો geniben Thakore વડાપ્રધાન Narendra Modiને પત્ર લખી આ માંગણી કરી છે કે ઓબીસી અનામતના બે ભાગલા કરવામાં આવે, તેનો સર્વે પણ કરાવવામાં આવે કે અત્યાર સુધી gujarat સરકાર દ્વારા જે ઓબીસી અનામત આપવામાં આવી છે, શું ખરેખર તેમાં નિમ્ન કક્ષાની જે જાતિઓ છે તેમને લાભ મળ્યા છે કે નહીં. ત્યારે geniben Thakore જ આ બે મુદ્દે વડાપ્રધાન Narendra Modiને પત્ર લખ્યો, તેના વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.